રાંદેર ગામમાં રવિ રાંદલ માતાની પૂજા અર્ચના ખલાસી બહેનો દ્વારા વંશ પરંપરાગત મુજબ કરવામાં આવી હતી. આજે દિવાસાના તહેવારે રવિ રાંદલ માતાની પૂજા કરી માતાજીના ઝવેરા સ્થાપના કરી બાજુ પર મંદિર સ્વરૂપે બિરાજમાન કરે. સાંજે ચાર કલાકે માતાજીના ઝવેરા માથા પર મૂકી રાંદેર ગામની બહેન દીકરી ગામમાં યાત્રા કરી માતાજીનું વિસર્જન કરશે.
બેન, આપનું નામ અને ક્યાં રહેવાનું?
અ, મારું નામ પ્રિયંકા સેલર છે અને અમે રાંદેરમાં રહેવાસી છે.
આજે કઈ જગ્યા પર શું પૂજા કરવા માટે આવેલા?
આજે અષાઢી અમાસ છે અને અમારા ત્યાં દિવાસાનો તહેવાર ઉજવાય છે, એટલે અમે એની રાંદલમાની પૂજા કરવા આવ્યા છે.
કેટલા વર્ષથી આ પરંપરા ચાલી રહી છે?
અ, વર્ષો વર્ષથી આ પરંપરા ચાલે છે.
તમારા વડવાઓ આ રીતે પૂજા કરતા હતા, તમે કર્યા છો, તો શું અનુભવ હતો?
વર્ષોથી જ બધા સવારે પૂજા કરે છે અને રાતે રાંદલમાની રેલી નીકળશે અને એને તાપીમાં વિસર્જન કરશે.
કેટલાક લોકો જોડાશે આમાં?
ઓલમોસ્ટ બધા જ લોકો જોડાશે, આખું રાંદેર ના રહેવાસી જોડાશે.
બીજા શું આજના દિવસ બાબતમાં બીજાનો શું સંદેશો આપશો?
કંઈ નહીં, આગળના અ, આગળના લોકો બી આ પ્રથાને કાયમ રાખે અને બધા આવી જ રીતે આવે અને અને જોઈ દિવાસાનો મેળો કેવો ચાલે છે. અને
મારું નામ કામાક્ષી છે.
ક્યાં રહેવાનું?
મારું રાંદેરમાં રહેવાનું છે.
બેન, આજે શું તહેવાર છે, કઈ જગ્યાએ પૂજા કરવા માટે આપ આવ્યા?
આજે અમારો દિવાસાનો તહેવાર છે અને અમે રાંદલમાનું આજે ઉજવણી કરીએ છીએ. રાંદલ
આખા દિવસની કઈ રીતે પૂજા અર્ચના કરો છો?
સવાર સવારે રાંદલમાની પૂજા કરવામાં આવે છે અને સાંજે માનું વિસર્જન કરવામાં આવે છે.
કયા સમાજ સાથે જોડાયેલા છો અને આજે માનવી છે એને કઈ રીતે આ જે બાજોટ ઉપર જે માતાજીની સ્થાપના કરવામાં આવે છે એને કઈ રીતે વિસર્જન કરવામાં આવે?
સાંજે માની જવિયારા મૂકીને માની જે વિધિ વિધાન પ્રમાણે માની અહીંયાથી સવારી કરવામાં આવે છે અને માનું તાપી વિસર્જનમાં વિસર્જન કરવામાં આવે છે.
કેટલી બહેનો આ માથા ઉપર માતાજીને સ્થાપના કરી અને નીકળે છે?
ઘણી પચાસથી વધારે હશે.
ગામમાં કેટલા સમયથી આની તૈયારીમાં લાગી જાય છે સમાજના ભાઈઓ અને બહેનો?
એ ત્રણ ચાર દિવસ પહેલાંની આ બધી ઉજવણીની તૈયારીઓ કરવા લાગે છે.
હા, આજની પૂજાનું મહત્વ કઈ રીતે છે અને કેટલા સમયથી આ પૂજા તમારા સમાજ અને બહેનો કરતા હોય છે?
આ ઘણા વર્ષોથી આ આ અમારી પરંપરા ચાલી રહી છે દિવાસાની.
મારું નામ રુચિ મયુર રાંદેરી છે. અમે રાંદેરના નિવાસી છીએ. વર્ષો વર્ષથી અમે રાંદેરમાં રહીએ છીએ. આજે અમારો તહેવાર છે દિવાસાનો. અમારા દિવાસાના તહેવાર પર બહુ વર્ષો પુરાની આ પ્રથા ચાલી રહી છે. તે આ તહેવાર પર અમે સાંજે ચાર વાગે રાંદલ માતાની સવારી કાઢીશું માથા ઉપર બાજટ રાખીને અને એમની શક્તિ કરીશું અને પ્રાર્થના કરીશું અને વિસર્જન કરીશું.
કેટલી બહેનો એક આમાં જોડાશે સવારીમાં? એક મેળાનું બી અહીંયા આયોજન કરવામાં આવે છે.
ઊભા રહો, ઊભા રહો.
બેન, આજે દિવાસામાં જે રવિ રાંદલ માતાની પૂજા કરો છો, માતાજીના બાજોટમાં બેસીને અને સવારી કરવા નીકળો છો, કેટલી બહેનો એમાં જોડાય છે અને કયા પ્રકારનો માહોલ અહીંયા રાંદેર ગામમાં દેખાય?
હા, મતલબ અમારા ગામમાં બધી જ બહેનો, બધી જ દીકરીઓ, બધા જ આ સવારીમાં જોડાશે અને બધા જ આ આનો આનંદ પણ લેશે.
કેટલા વર્ષની આ પરંપરા છે?
બહુ વર્ષો જૂની પુરાની આ પરંપરા ચાલી રહી છે.
આજે કઈ જગ્યા પર પૂજામાં ઉપસ્થિત છે?